Hello friends, welcome to Unbeaten Taste. મિત્રો, અનબીટન ટેસ્ટમાં આજે આપણે બનાવવાના છીએ સૂજી અને મકાઈથી એકદમ હેલ્ધી, ચટપટો અને સૌને ભાવે તેવો નાસ્તો. તો અહીં એના માટે મેં લીધો છે સૂજી, આ ઝીણી સૂજી છે, ચણાનો લોટ અને ખાટું દહીં. ચણાનો લોટ અને સૂજી મેં અડધી અડધી વાડકી લીધી છે. એક વાડકી આ ફ્રોઝન મકાઈના દાણા છે, તમારી પાસે ફ્રેશ હોય તો જ ચાલે. આ અમેરિકન મકાઈ છે. મકાઈને મેં ચોપરની અંદર એડ કરી લીધી છે. હવે આપણે અહીં આદુ મરચાંની પેસ્ટ છે, લસણ છે અને કોથમીર છે. આ બધું વાટેલું છે અને કાપેલું છે, પરંતુ બધું બરોબર મિક્સ થઈ જાય એટલા માટે હું ચોપરમાં મકાઈના દાણા સાથે એને એડ કરી લઉં છું. અહીં મેં તીખા મરચાં લીધા છે. તીખાશ તમે તમારી ઈચ્છા પ્રમાણે એડ કરી શકો મરચાં. મસાલાનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે સેટ કરી શકો છો. તો અહીં ચોપરની અંદર આપણે એને ચોપ કરી લઈશું. આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને ઝીણી પેસ્ટ નહીં બનાવીએ. ચોપરની અંદર ઝીણા ટુકડાના થઈ જાય છે, એકદમ પેસ્ટ બનતી નથી. તમે અહીં જોઈ શકો છો, મેં ચોપરની અંદર બિલકુલ પાણી એડ કર્યા વગર આ બધું ચોપ કરી લીધું છે. હવે આપણે એને એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું. મિત્રો, જો મારી રેસિપી તમને થોડી પણ પસંદ આવતી હોય અને જો તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને રેસિપી પસંદ આવે તો મિત્રો અને સંબંધીઓમાં શેર પણ કરજો. તમારી કોઈ ટિપ્સ હોય અને રેસિપી પસંદ આવી કે નહીં તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અહીં હું એક નાનો કાંદો ઝીણો કટ કરી અને નાખી દઉં છું. તમે એને ચોપરમાં સાથે પણ ચોપ કરી શકો. આપણે જે સૂજી કાઢી હતી તે અને ચણાનો લોટ સાથે એડ કરી લઈએ છીએ. દહીં જે આપણે અડધી વાડકી લીધું હતું તે પણ અહીં એડ કરીએ છીએ. આ ખાટું દહીં છે. આના બદલે તમે ખાટી છાશનો પણ ઉપયોગ કરી શકો, પરંતુ થોડું થોડું છાશ ઉમેરવાની રહેશે, નહીં તો આપણું બેટર બહુ પતલું થઈ જશે. બધી વસ્તુને બરોબર મિક્સ કરી લઈએ છીએ. અત્યારે મેં પાણી ઉમેર્યું નથી, પાછળથી જરૂર પડે એમ આપણે પાણી ઉમેરીશું. તો અહીં થોડી વાર પછી મેં જોયું તો ઘણું ડ્રાય થઈ ગયું હતું. તો અત્યારે મેં દહીંવાળી વાડકીમાં જ અડધી વાડકી પાણી એડ કરી અને આપણે આ બેટરમાં મિક્સ કરી લઈશું.
બેટરને બરોબર હલાવીને મિક્સ કરી લીધું છે. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. સાથે અહીં આપણે મસાલામાં ધાણા જીરું પાવડર મેં મિક્સ કર્યો છે. આ હળદર સાથે ઉમેરીશું લાલ મરચું. આપણે લીલા આદુ મરચાં પણ એડ કર્યા છે, એ વાત ધ્યાનમાં રાખવી. થોડી હિંગ ઉમેરી છે. હવે સાથે અહીં હું અડધી ચમચી ખાંડ ઉમેરું છું. આમ તો અમેરિકન મકાઈ થોડી સ્વીટ જ આવે છે, પરંતુ થોડી ખાંડ ઉમેરવાથી બધા મસાલા બેલેન્સ થઈ જાય છે, એટલે મેં અહીં ઉમેરી છે. એ બિલકુલ ઓપ્શનલ છે, તમે ન ઈચ્છો તો એને સ્કીપ કરી શકો છો. બધા મસાલાને આપણે બેટરમાં બરોબર મિક્સ કરી લઈશું હલાવીને. હવે આપણે એને ઢાંકીને થોડીવાર રેસ્ટ માટે મૂકી દઈશું. તો અહીં મેં લગભગ 7થી 8 મિનિટ બેટરને રહેવા દીધું હતું, જેથી સૂજી જેટલો પલળવાનો હોય, ફૂલવાનો હોય તે ફૂલી જાય. તો મને બેટર થોડું ગાઢું હવે લાગે છે, તો મેં લગભગ 2થી 2.5 ચમચી જેટલું બીજું પાણી એડ કર્યું છે. પાણી ઉમેરતી વખતે ધ્યાન રાખવું, આપણું બેટર બહુ પતલું ન થઈ જાય. તમે કન્સિસ્ટન્સી અહીં જોઈ શકો છો. અને આ સ્ટેજ ઉપર તમે એને ચાખી અને મસાલા સેટ કરી શકો છો. કોઈ વધઘટ હોય તો અત્યારે સેટ થઈ શકે છે. હવે અહીં મેં વઘાર માટે તલ લીધા છે, સફેદ રાઈ લીધી છે અને 2 લવિંગ લીધા છે અને લીમડો લીધો છે. તેલ ગરમ કરી અને આ બધી વસ્તુ એમાં ઉમેરી લઈશું અને આ વઘાર આપણે આપણા બેટરમાં એડ કરીશું. સાથે થોડી હિંગ વઘારમાં નાખી દીધી છે અને લુક સારો આવે એટલા માટે મેં લાલ મરચું પણ એડ કર્યું છે. આ વઘારને બેટરમાં બરોબર મિક્સ કરી લઈશું. આપણે વઘાર કર્યો છે એટલે અલગથી તેલ બીજું મિક્સ નહીં કરીએ. જો તમે આ વઘાર સ્કીપ કરવા માગતા હોય તો કરી શકો છો, પરંતુ તો અડધી મોટી ચમચી જેટલું તેલ એમાં મિક્સ કરી દેવું. હવે અહીં મેં એક નોનસ્ટિક પેનની અંદર 3 મોટી ચમચી ભરીને તેલ લીધું છે. આપણે એને ચારે બાજુ સ્પ્રેડ કરી દીધું છે. ખાવાનો સોડા અહીં હું મિક્સ કરું છું.
અને એને બેટરમાં બરોબર હલાવી લઈશું. આપણું દહીં ખાટું છે એટલે બરોબર ફોર્મેટ થઈ જશે. જો તમારી જોડે સોડા ન હોય અને ઈનો હોય તો એનો પણ ઉપયોગ કરી શકો. અહીં એક પેકેટ ઈનો એડ કરી દેવું, નાનું જે પેકેટ આવે છે તે. તમે બેકિંગ પાવડર પણ આમાં એડ કરી શકો. જો બેકિંગ પાવડર એડ કરવો હોય તો સોડા ઓછો નાખી અને સોડા કરતાં ડબલ બેકિંગ પાવડર એડ કરવો. અહીં જે પેન મેં મૂક્યું હતું એની અંદર હું તલ એડ કરું છું. આ શેકેલા તલ છે, જેથી ગરમ તેલમાં એ ફૂટી ન જાય એટલા માટે શેકેલા તલ નાખ્યા છે. હવે જે આપણે તૈયાર કરેલું બેટર છે એને બિલકુલ સમય વેસ્ટ કર્યા વગર આપણે પેનની અંદર રેડી લઈશું. કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ બહુ પતલી કન્સિસ્ટન્સી નથી. આ બેટરમાં તમે ઈચ્છો તો કોથમીર પણ એડ કરી શકો, પરંતુ મારે પ્યોર મકાઈનો ટેસ્ટ જોઈતો હતો તેથી મેં અહીં કોથમીર એડ કરી નથી. બરોબર ચારે તરફ આપણે સ્પ્રેડ કરી લઈશું અને એકદમ મીડિયમ ફ્લેમ રાખવાની છે. હવે થોડા તલ આપણે ઉપરની તરફ પણ સ્પ્રેડ કરી લઈશું થોડી વાર પછી. અત્યારે હું 2 મિનિટ એને ઢાંકી લઉં છું. 2 જ મિનિટમાં તમે જોઈ શકો છો આપણો એકદમ બેટર ફૂલી અને થોડું રેડી થઈ ગયું છે. ઉપર મેં સફેદ તલ એડ કર્યા છે, જેથી આપણે પલટાવીએ ત્યારે બીજી તરફ પણ તલ દેખાય. તો આપણે એને પાછું ઢાંકી દઈએ છીએ અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને લગભગ 5 મિનિટ થવા દીધું છે. હવે આપણે સાઈડમાંથી થોડું ઊંચું કરી અને જોઈ લઈશું કે નીચે ગોલ્ડન કલર આવ્યો હોય તો એને પલટાવી લઈશું. તો અહીં ગોલ્ડન કલર આવી ગયો છે, આપણે એને પલટાવી લઈએ છીએ. જો તમને આ રીતે પલટાવતા ન ફાવે તો તમારે એક ઉપર જે એનું ઢાંકણ છે તે મૂકી અને પેનને ઉલટું કરી અને પાછું એને પેનની અંદર શિફ્ટ કરી લેવું. તો અહીં મેં ઢાંકીને બીજી બાજુ લગભગ 5થી 7 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર થવા દીધો છે. આમ તો આ થવાનો સમય તમારો બેટર નાખ્યા પછી કેટલી થિકનેસ છે એના પર ડિપેન્ડ છે. તમે જોઈ શકો છો બીજી બાજુ પણ ગોલ્ડન કલર આવી ગયો છે. તો આપણે એને એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું કટ કરવા માટે. થોડો ઠંડો થઈ જાય આપણો આ નાસ્તો તો આપણે એને આ રીતે કટ કરી લઈશું. તમારી જોડે પીઝા કટર હોય તો તમે એનાથી પણ કટ કરી શકો, એનાથી ખૂબ આસાનીથી કટ થઈ જાય છે. અત્યારે મારી પાસે પીઝા કટર અવેલેબલ નથી તો હું આ પ્રમાણે તવેથાથી એને કટ લગાવી લઉં છું.
મિત્રો, આપણે આને એક પ્રકારનો હાંડવો જ ઇન્સ્ટન્ટ કહી શકીએ, પરંતુ મકાઈનો ટેસ્ટ એટલો સરસ લાગે છે કે તમને વારંવાર બનાવવાનું મન થઈ જાય. તમે જોઈ શકો છો આ કેટલો સોફ્ટ બન્યો છે. સાઈડમાંથી તમને જાળી દેખાતી જ હશે. તો આપણે એને એક ડીશમાં, સર્વિંગ ડીશમાં ટ્રાન્સફર કરી લઈએ અને કેચઅપ સાથે અથવા ચા સાથે એન્જોય કરો. ખૂબ મસ્ત લાગે છે. જરૂર એકવાર ટ્રાય કરવા જેવી રેસીપી છે. તો મિત્રો, જરૂર એકવાર ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો રેસીપી આપને પસંદ આવી કે નહીં. તો ફરી મળીશું આવી જ કોઈ મસ્ત વાનગી સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.